કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ લેવું પડે છે? એ ભારતમાં, બી દુબઈમાં, સી પાકિસ્તાનમાં, ડી સ્પેનમાં. સાચો જવાબ છે બી દુબઈમાં. પ્રશ્ન નંબર બે. હરિદ્વાર કઈ નદીના કિનારે આવેલું છે? એ ગંગા નદી, બી ચંબલ નદી, સી કૃષ્ણા નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે એ ગંગા નદી. પ્રશ્ન નંબર ત્રણ. મહેન્દ્રસિંહ ધોની કઈ રમત સાથે સંબંધિત છે? A hockey, B tennis, C cricket, D football. સાચો જવાબ છે સી ક્રિકેટ. પ્રશ્ન નંબર ચાર. વિધવા સ્ત્રીઓ માટે બીજી વખત લગ્ન કરવાનો કાયદો ક્યારે બનાવવામાં આવ્યો હતો? એ એક હજાર આઠસો છપ્પનમાં, બી એક હજાર નવસો સુડતાલીસમાં, સી એક હજાર નવસો પચાસમાં, ડી એક હજાર નવસો છપ્પનમાં. સાચો જવાબ છે એ એક હજાર આઠસો છપ્પનમાં. પ્રશ્ન નંબર પાંચ. એમ્બ્યુલન્સ સૌપ્રથમ કયા દેશમાં શરૂ કરવામાં આવી હતી? A France, B Europe, C Bharat, D America. સાચો જવાબ છે બી યુરોપ. પ્રશ્ન નંબર છ. કયા પ્રાણીને સમુદ્રનો રાજા માનવામાં આવે છે? એ દેડકાને, બી માછલી, સી કાચબો, ડી મગર. સાચો જવાબ છે ડી મગર. પ્રશ્ન નંબર સાત. માખીના મોંમાં કેટલા દાંત હોય છે? એ બે દાંત, ચાર દાંત, સી આઠ દાંત, ડી એક પણ દાંત નથી.
સાચો જવાબ છે ડી એક પણ દાંત નથી. પ્રશ્ન નંબર આઠ. ભારતની સૌથી સ્વચ્છ નદી ક્યાં આવેલી છે? A Goa, B Kerala, C Meghalaya, D Uttar Pradesh. સાચો જવાબ છે સી મેઘાલય. પ્રશ્ન નંબર નવ. હાથીનું બચ્ચું તેની માતાનું દૂધ કેટલા વર્ષ સુધી પીવે છે? એ બે વર્ષ, બી ચાર વર્ષ, સી છ વર્ષ, ડી પાંચ વર્ષ. સાચો જવાબ છે ડી પાંચ વર્ષ. પ્રશ્ન નંબર દસ. કયા દેશમાં ભગવા રંગના કપડાં પહેરવા બદલ જેલમાં ધકેલી દેવામાં આવે છે? એ ચીન, બી પાકિસ્તાન, સી સાઉદી અરેબિયા, ડી અફઘાનિસ્તાન. સાચો જવાબ છે બી પાકિસ્તાન. પ્રશ્ન નંબર અગિયાર. કોહિનૂર હીરો કયા દેશ પાસે છે? એ ચીન, બી ભારત, સી બ્રિટન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી બ્રિટન. પ્રશ્ન નંબર બાર. બાબરે ભારત પર કેટલી વાર હુમલો કર્યો હતો? એ ચાર વખત, બી પાંચ વખત, સી આઠ વખત, ડી સાત વખત. સાચો જવાબ છે બી પાંચ વખત. પ્રશ્ન નંબર તેર. કયું ફળ ફ્રીઝમાં રાખવાથી ઝેર થઈ જાય છે? એ કેરી, બી પપૈયા, સી તરબૂચ, ડી નાળિયેર. સાચો જવાબ છે સી તરબૂચ. પ્રશ્ન નંબર ચૌદ. સેમસંગ મોબાઈલ કંપની કયા દેશની કંપની છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા દેશ, ડી દક્ષિણ કોરિયા.
સાચો જવાબ છે ડી દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર પંદર. કેટલા માનવ દાંત બે વાર વિકસે છે? એ દસ ઈદ, બી ચૌદ ઈદ, સી વીસ ઈદ, ડી બાવીસ ઈદ. સાચો જવાબ છે સી વીસ ઈદ. પ્રશ્ન નંબર સોળ. ઇન્દિરા ગાંધીની હત્યા કયા વર્ષમાં થઈ હતી? એ એક હજાર નવસો એકાણું, બી એક હજાર નવસો બ્યાસી, સી એક હજાર નવસો બ્યાસી, ડી એક હજાર નવસો બ્યાસી. સાચો જવાબ છે બી એક હજાર નવસો ચોર્યાસી. પ્રશ્ન નંબર સત્તર. મગજને તેજ બનાવવા માટે દરરોજ સવારે શું ખાવું જોઈએ? એ કઠોળ, બી પાલક, સી બદામ, ડી સોયાબીન. સાચો જવાબ છે સી બદામ. પ્રશ્ન નંબર અઢાર. કયા દેશમાં જેલમાંથી ભાગી જવું ગુનો ગણવામાં આવતો નથી? એ જાપાન, બી નેપાળમાં, સી જર્મનીમાં, ડી ભારતમાં. સાચો જવાબ છે સી જર્મનીમાં. પ્રશ્ન નંબર ઓગણીસ. ભારતમાં અંગ્રેજો દ્વારા ફાંસી આપનાર સૌપ્રથમ કોણ હતું? A Bhagat Singh, B Mahatma Gandhi, C Chandrashekhar Azad, D Khudiram Bose. સાચો જવાબ છે ડી ખુદીરામ બોઝ. પ્રશ્ન નંબર વીસ. વિશ્વના કયા દેશમાં કોઈ મંદિર નથી? A Nepal, B Iran, C Iraq, D Saudi Arabia. સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર એકવીસ. કયા દેશમાં એક પણ વૃક્ષ નથી? એ સિંગાપોર, બી કતર દેશ, સી નેપાળ દેશ, ડી સાઉદી અરેબિયા દેશ.
સાચો જવાબ છે બી કતર દેશ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.